નથી, માટે એના શરણે જઈ આપણું ધારેલું કામ પાર પડશે. જમાઈનું બોલવું સાંભળી સાધુ વાણીઓ સંન્યાસી પાસે જઈ આદરથી બોલે છે કે હે મુનીશ્વર, મારા અપરાધની ક્ષમા કરો.
આવું બોલીને આકુળ વ્યાકુળ થઈને સ્તુતિ કરવા લાગ્યો. આવું જોઈ સંન્યાસી કહે છે કે અરે વાણિયા, તું રડીશ નહીં, તું મારી પૂજાથી બહિર્મુખ થયો છે. હે દુષ્ટ બુદ્ધિવાળા, મારી આજ્ઞાથી ઘણા દુઃખો ભોગવવા પડ્યા છે. એવું પરબ્રહ્મ ભગવાનનું વાક્ય સાંભળીને સાધુ વાણીઓ સત્યદેવની સ્તુતિ કરવા લાગી. સાધુ વાણીઓ કહે છે કે હે દેવ, આપની માયાથી બ્રહ્માદિ સર્વ દેવ આદિ મોહિત થયા છે. દેવ છતાં પણ હે પ્રભુ આપના રૂપગુણ આદિ વૈભવને જાણતા નથી, એ મોટું આશ્રય છે. તો હું તો એક પામર માણસ, તારું મારું કહેવા વાળો, મારા ઉપર પ્રસન્નતાઓ, મારી સંપત્તિની કક્ષા પ્રમાણે આપની વિધિપૂર્વક પૂજા કરી. હું મારા વાહનમાં ધન વગેરે હોવા છતાં કપટ ભાવથી ખોટું બોલ્યો. હે ઈશ્વર, મારું રક્ષણ કરનાર આપ સમર્થ છો. તો ભક્તિયુક્ત સાધુ વાણિયાનું વચન સાંભળી ભગવાન સત્યદેવ સંતોષ પામ્યા. સાધુ વાણિયાને મનવાંછિત ફળ આપી અંતર્ધ્યાન થયા. એટલામાં સાધુ વાણિયો જુએ તો પોતાનું વાહન પ્રથમ પ્રમાણે ધનથી ભરેલું જોયું. આવું આશ્રય જોતા સાધુ વાણીઓ કહે છે, સત્યદેવનો પ્રસાદ થકી મારું ઈચ્છિત પૂર્ણ થયું. આવું બોલી સગાવાલા હતા એની સાથે યથાવિધિપૂર્વક સત્યનારાયણ પૂજન કર્યું. એ વાણીઓ સત્યદેવની કૃપાથી સુખી થયો. વાહન તૈયાર કરાવી પોતાના દેશ તરફ જવા માટે નીકળ્યો. વાહનમાં બેઠેલા જમાઈને સસરો કહે, જમાઈરાજ, આ મારી રત્નપુર નગરી દેખાય છે, તમે જુઓ. આવું કહીને ધનનું રક્ષણ કરનાર સિપાહીઓને એકના ઘેર પોતાના આવ્યાનો અહેવાલ કહેવા માટે મોકલ્યો. વાહનમાંથી ઉતરેલા સિપાહીએ રત્નપુર નગરીમાં જઈ સાધુ વાણિયાના ઘેર સ્ત્રીને જોઈ આગળ હાથ જોડીને પોતાની સ્ત્રીને પોતાના સ્વામી અને જમાઈ આવવાની ઈચ્છા કરી. એ જ સમયે સિપાહીએ કહ્યું કે આપના નગરની સમીપ જમાઈને બંદોર વર્ગ સાથે તમારા સ્વામી અને જમાઈ આવે છે. સિપાહીનું બોલવું સાંભળી અને સાધુ વાણિયાની સ્ત્રી હર્ષવાળી થઈ સત્યદેવનું એ વજન પૂજન કરતી કન્યાને કહેવા લાગી કે તું પણ સત્યનારાયણ ભગવાનનું પૂજા કર. હે મારી વાલી કન્યા, હું સ્વામીનાથના દર્શન માટે જાઉં છું, તું ભગવાનની પૂજા કરીને પછી આવ. પ્રસાદ દીધા વગર પોતાના સ્વામીનું દર્શન કરવા તૈયાર થઈ અપરાધે કરી સત્યદેવ એના પર કોપાયમાન થયા. સ્વામી અને જે ધન હતું એ વહાણિયામાં અદ્રશ્ય થયું દરિયામાં, ને જલ્દીથી આવેલી કલાવતી કન્યાએ પોતાના સ્વામીને જોયો નહીં. એ ઉપરથી એને એટલું દુઃખ થયું કે પવનથી જેમ કેળનું ઝાડ જમીન ઉપર પડે એમ એકાએક રોતી રોતી ભોંય ઉપર પડી. આ પ્રમાણે કન્યાનો અહેવાલ જોઈ ગભરાઈ ગયેલા મનવાળો સાધુ વાણિયો કે આ શું આશ્રય છે, વાહનવાળો ગભરાઈ ગયો. લીલાવતી પોતાની કન્યાને ભયભીત થયેલી જોઈ વિલાપ કરવા લાગી. સ્વામીને કહે છે કે જોત જોતામાં આપણા જમાઈ વાહન સાથે અદ્રશ્ય થઈ ગયા, એમાં કંઈ પણ કારણ છે અથવા કોઈ દેવનો અપરાધ થવાથી વાહન સાથે અદ્રશ્ય થયા હોય. સત્યદેવનું મહાત્મ્ય જાણવાને કોણ શક્તિમાન છે? આવું લીલાવતી પોતાના કુટુંબીઓ સાથે શોક કરી અને રડવા લાગી.
પોતાની કલાવતી કન્યાને ખોળે બેસાડી અને રડવા લાગી. કલાવતીએ પોતાના સ્વામી મૃત્યુ પામ્યા છે એવું ધારીને પોતાના સ્વામીને પાદુકાઓ લઈને પોતે સતી થવાને તૈયાર થઈ. આમ કન્યાને બળી મરવા તૈયાર થયેલી જોઈ કોઈ સ્ત્રી સાથે સાધુવાણીઓ શોકથી ત્રાસ પામેલો ધર્મ વિચારથી ચિંતા કરી બોલે, સત્યદેવે તો આનું હરણ નહીં કર્યું હોય ને એમની માયાથી હું મોહિત થઈને આ વ્રત જાણતો નથી. કામને વાસ્તે ઘણું ધન ખર્ચીને સત્યદેવનું વ્રત કરીશ એવું બધા પાસે બોલાવી અને મનોરથ કયા. સત્યદેવને વારે ઘડીએ દંડવત નમસ્કાર કરવા લાગ્યો. સત્યદેવનું પ્રભુ દીનજનોને પાળનારા સંતોષ પામ્યા. આકાશમાંથી ગંભીર વાણીથી સાધુ વાણિયાને ભક્ત વત્સલ ભગવાન કૃપાથી કહેવા લાગ્યા કે હે સાધુ વાણિયા, તારી કન્યા મારું પૂજન કર્યા પછી પ્રસાદ લીધા વિના પોતાના સ્વામીને જોવાના મોહથી ઉતાવળથી આવી છે. આ કારણથી એના સ્વામી સમુદ્રમાં અદ્રશ્ય થયા એમાં કોઈ સંદેહ નથી. માટે જે ઘરે પ્રસાદ ખાય અને પાછી આવશે તો એના પતિને જોશે એમાં લગારે સંદેહ માનીશ નહીં. હવે આકાશવાણીના વાક્યો સાંભળતા કલાવતી કન્યા જલ્દી પોતાના ઘેર જઈ પ્રસાદ ખાઈ પાછી આવતા પોતાના સ્વામીને જોયો. પછી કલાવતી કન્યા પોતાના પિતાને કહે છે કે હે તાત, જલ્દી ઘેર પધારો, શા માટે વિલંબ કરો છો? એવું કન્યાનું મધુર ભાષણ સાંભળીને સાધુવાણીઓ આનંદ પામ્યો. વિધિ વિધાનથી સત્યદેવનું પૂજન કર્યું. ધન ખર્ચી પોતાના સગાવાલા ઈષ્ટમિત્રની સાથે ઘેર આવ્યો. દરેક પૂનમે સૂર્ય સંક્રાંતિના દિવસે સત્યદેવનું પૂજન કરતો.
અમે અઠ્યા જોઈએ.
એ થકી આ સાધુ વાણીઓ મનુષ્યલોકમાંના સર્વ સુખ ભોગવીને મૃત્યુ પછી સત્યલોકમાં ગયો.
આ રાખ ને.
ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડ વિશે સત્યનારાયણ વ્રત કથામાં ચોથો અધ્યાય સમાપ્ત. બોલો સત્યનારાયણ દેવની.
જય.